નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની એક દુઃખદ ખબર મળી રહી છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. વેબ સિરીઝ the ટ્રાયલમાં કાજોલ સાથે કામ કરનાર અભિનેત્રી અને કતાર એરવેઝની પૂર્વ એર હોસ્ટેસ નૂર મલિકા દાસનું નિધન થયું છે. તો મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે અભિનેત્રીએ મુંબઈમાં તેના ઘરે મૃત હાલતમાં મળી આવી હતી. તો મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે અભિનેત્રીએ આત્મહત્યા કરી લીધી છે. આટલી નાની ઉંમરમાં અભિનેત્રીના અચાનક મૃત્યુના સમાચારે બધાને ચોંકાવી દીધા છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર ત્યારે મિત્રો મળતી માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો પોલીસે છ જૂને નૂર મલિકા દાસનો મૃતદેહ તેના લોખંડવાલા ઘરમાંથી મળી આવ્યો હતો. ત્યારે મિત્રો જ્યાં અભિનેત્રીનો મૃતદેહ પંખા સાથે લટકતી હાલતમાં મળી આવ્યો હતો. ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે પોલીસનું કહેવું છે કે તેણે આત્મહત્યા કરી છે. જો કે મિત્રો વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે જો કે પોલીસનું કહેવું છે કે આત્મહત્યા કરી છે. જો કે હજુ સુધી મોતનું કારણ બહાર આવ્યું નથી. પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.